નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 29/01/2026, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna bajar bhav. જીરું 4111થી 4660 રૂપિયા, રાયડો 950થી 1260 રૂપિયા, એરંડા 1107થી 1245 રૂપિયા, ચણા 910થી 1130 રૂપિયા, રજકા બીજ 6000થી 7350 રૂપિયા, મેથી 800થી 1300 રૂપિયા, અડદ 1050થી 1700 રૂપિયા, મગ 1080થી 1750 રૂપિયા, ઈસબગુલ 1800થી 2172 રૂપિયા, તુવેર 1000થી 1700 રૂપિયા, ધાણા 1290થી 1995 રૂપિયા, અજમો 1900થી 2800 રૂપિયા, સોયાબીન 1025થી 1100 રૂપિયા, જુવાર 895થી 1090 રૂપિયા, લસણ 1051થી 1550 રૂપિયા, વરિયાળી 1200થી 1863 રૂપિયા, મરચાં સૂકા 2800થી 5600 રૂપિયા, તલ કાળા 3150થી 4800 રૂપિયા, તલ સફેદ 1650થી 2075 રૂપિયા, ઘઉં ટુકડા 525થી 590 રૂપિયા, ઘઉં લોકવન 500થી 533 રૂપિયા, મગફળી ઝીણી 1240થી 1717 રૂપિયા, મગફળી 1215થી 1600 રૂપિયા, કપાસ 1470થી 1620 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.